જમ્મુ કાશ્મીર પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલા બાદ ગુજરાત પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે. તો અમરેલી SOG પોલીસે એક શંકાસ્પદ મૌલાનાને ઉઠાવીને પૂછપરછ શરૂ કરી છે, જેમાં તેના વોટ્સએપમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સાત જેટલા શંકાસ્પદ ગ્રુપ મળતા પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી છે. તો આ મામલે મળતી માહિતી મુજબ, ગેરકાયદેસર વસવાટ કરતા લોકોની તપાસમાં ધારીના ખીમડીપરાના મદ્રેસામાં ભણાવતા મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખ ઉપર SOG પોલીસને શંકા ગઈ હતી, જેથી તેના આધાર પુરાવા માંગ્યા હતા. જોકે મૌલાનાએ કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા પોલીસે ધારી પોલીસ મથક લાવી તેની પૂછપરછ હાથ ધરતા તે મૂળ અમદાવાદ શહેરના જુહાપુરાનો રહેવાસી હોવાનો ઘટસ્ફોટ થવા પામ્યો છે. તો પોલીસે મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ સામે જાણવા જોગ દાખલ કરી તેની મોબાઈલ કબજે લઈને મોબાઈલની ઊંડાણપૂર્વક તપાસ કરતા તેમાંથી સાત પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ગ્રુપ મળ્યા છે, જેની પોલીસ હાલ તપાસ કરી રહી છે. તો આ કેસની તપાસના SOG પોલીસના પીઆઈ
કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની છે તેના ભાગરૂપે ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા ભારતમાં વસતા તમામ જે ઇલીગલ લોકો છે તેમને ડિપોર્ટ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત ધારી ડિવિઝનના જેટલા પણ શંકાસ્પદ જગ્યાઓ છે ત્યાં રહી આજે ધારી પોલીસ સ્ટેશનની સાથે દરેકની ચકાસણી કરવામાં આવી રહી છે અને જો કોઈ પણ આવા ઇલીગલ વ્યક્તિઓ જેમની પાસે પૂરતા ડોક્યુમેન્ટેશન નહીં હોય, જો તેવા મળવામાં આવશે, તેમને ડિટેન અને ડિપોર્ટેશનની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આરડી ચૌધરી ચલાવી રહ્યા છે. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.